વડોદરા ખાતે આવેલા પાટલાદરા બ્રહ્મકુમારી સેન્ટર ખાતે જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. કૃષ્ણ ભક્તિના ગીતોથી રમઝટ સાથે સંગીત સંધ્યા, નૃત્ય, કૃષ્ણરાસ ગરબાનું આયોજન કરાયું હતું. ત્યારબાદ મટકી ફોડનો કાર્યક્રમ પણ નાના ભૂલકાઓ દ્વારા કરાયો હતો. અવસરે મોટી સંખ્યામાં શ્રી કૃષ્ણ ભક્તો ઉમટી પડ્યા હતા.
અટલાદરા વડોદરા ખાતે ખૂબ જ સુંદર શ્રી કૃષ્ણ જન્મોત્સવ મનાવવામાં આવ્યો અને આશરે 600થી વધુ લોકોએ લાભ લીધો. સૌએ ખૂબ જ ઉમંગ ઉત્સાહથી આ પ્રોગ્રામને મનાવ્યો અને સૌ એ જ સંદેશ લઈને ગયા કે અમે પણ આ સુંદર શ્રી કૃષ્ણની દુનિયામાં આવવા માટે જરૂર આ સદજ્ઞાનનો લાભો રોજ લઈશું અને અમારા જીવનને શ્રેષ્ઠતમ બનાવીશું.
હું બહુ સૌભાગ્યશાળી છું કે આવા પરમપિતા પરમાત્માના ઘરમાં મને આવું સરસ એકદમ કૃષ્ણનું રૂપ ધારણ કરવા મળ્યું.